સાંઈ રેસીડેન્સી સ્કૂલ ખાતે દિવ્યાંગ બાળકોને મીણબત્તી બનાવવાની તાલીમ આપવામાં આવી. સાંઈ રેસીડેન્સી સ્કૂલ ખાતે દિવ્યાંગ બાળકોને મીણબત્તી બનાવવાની તાલીમ આપવામાં આવી હતી. વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા સાંઈ રેસીડેન્સી સ્કૂલ ખાતે ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાના માર્ગદર્શન હેઠળ દિવ્યાંગ બાળકોને મીણબત્તી બનાવવાની તાલીમ આપવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રકારની મીણબત્તીઓ બનાવવામાં આવી હતી. સાથે જ કોડિયાને કલર તેમજ સજાવટ કરવાની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ પંદર દિવસ સુધી ચાલનાર છે, જેમાં દિવ્યાંગ બાળકોને મીણબત્તી બનાવવાની સાથે સાથે અનેક પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવી હતી.
કુટીર અને ગ્રામ ઉદ્યોગ હસ્તકના ગુજરાત અને ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન દ્વારા આમ તો દર વર્ષે અમે સાતથી આઠ હજાર લાભાર્થીઓને અલગ અલગ વિસ્તારમાં, ગામડામાં, શહેરમાં તાલીમ આપતા જ હોય છે. પરંતુ સરકારનો એક નવો અભિગમ છે કે આપણા દિવ્યાંગ બાળકોને પાંચ ટકા એમાં તાલીમ આપવી. એ અનુસંધાને વડોદરા કેન્દ્ર દ્વારા અમે અહીંયા આપણે શ્રી સાઈ રેસિડેન્શિયલ સ્કૂલ છે, એમાં પંદર દિવસનો મીણબત્તી બનાવટનો તાલીમ તાલીમ કાર્યક્રમ રાખેલ છે, જેમાં લાભાર્થીઓને તદ્દન શીખવાનું ફ્રી મળશે, વત્તા પર ડે દોઢસો રૂપિયા સ્ટાઇપેન્ડ મળશે. એટલે પંદર દિવસના બાવીસો પચાસ સ્ટાઇપેન્ડ મળશે અને એ લોકોને ગવર્મેન્ટ તરફથી એક પ્રમાણપત્ર મળશે.
સર, શું શું શીખવાડવામાં આવી રહ્યું છે એમાં?
એમાં અમને કોડિયા, કુલ્લડ અને તુલસી ક્યારા, એમાં અલગ અલગ ડિઝાઇન કરવી અને એમાં મીણ ભરી અને તૈયાર કરવા, વત્તા એક ઊભી કેન્ડલ આવે છે જે આપણે જોતા હોય છે જનરલી, એ બી બનાવવામાં આવશે. વત્તા ગ્લાસ કેન્ડલ, એમાં ડેકોરેશન સામાન અંદર મૂકીને અલગ અલગ પ્રકારની અમે મીણબત્તી બનાવતા શીખવાડીએ.